વામે યસ્ય સ્થિતા રાધા શ્રીસ્ય યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારમ તમ શ્રી કૃષ્ણમ હૃદિ ચિંતયે. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, અક્ષરધામસ્થ ગુરુ મહારાજ જોગી સ્વામી મહારાજ, વર્તમાન કાળે ગુરુસ્થાને બિરાજેલા પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય ગુરુવર્ય દેવપ્રસાદ દાસજી સ્વામી, પૂજ્ય ભગવત જીવન સ્વામી, પૂજ્ય ભક્તિજીવન સ્વામી, પૂજ્ય કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, પૂજ્ય શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામી, પૂજ્ય નિર્લેપ સ્વરૂપ સ્વામી, પૂજ્ય પૂજારી અક્ષર સ્વામી, પૂજ્ય ભક્તવત્સલ સ્વામી, સર્વ સંતો વાલા હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમાનો દિવસ, અને ગુરુ પૂર્ણિમાનો દિવસ એટલે શિષ્યોને માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ. તો સૌ પ્રથમ પ્રારંભની અંદર આપણે શતાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને ગુરુ તરીકે બિરદાવ્યા છે. એટલે મંત્રનું હું ઉચ્ચારણ કરું એટલે તમારે પાછળ બધાએ એકી સાથે અને ઉચ્ચ સ્વરે ઓમ શ્રી સ્વામિનારાયણ નમઃ એવી રીતે પ્રતિસાદ આપવાનો છે. ઓમ શ્રી ગુરવે નમઃ, ઓમ શ્રી ગુરવે નમઃ. આજે ગુરુ પૂર્ણિમાનો આવો દિવસ છે અને તમે આવો પરિશ્રમ લઈને ગુરુ પૂજન કરવા માટે આવ્યા છો, પણ તમારો 50% અવાજ એ આવતો નથી. ઓમ શ્રી ગુરવે નમઃ, ઓમ શ્રી ગુરવે નમઃ. શતાનંદ સ્વામીએ એટલા માટે ભક્તજનો એ આ મંત્ર જનમંગલની અંદર લખ્યો છે. સ્વામીએ પોતાના આશીર્વાદની અંદર સૌપ્રથમ એ જ કીધું કે ગુરુ થકી અને સમર્થ સંત થકી આપણે એ મોક્ષ પામવાનો હોય છે. અને એટલા માટે પણ મુક્તાનંદ સ્વામીએ કીર્તનમાં કીધું છે કે ગુરુ વિના જ્ઞાન રે ન પામે ઓયલા મન મુખી રે. બીજી બધી જ વસ્તુ ભક્તજનો એ આપમેળે થઈ શકે છે, પણ મોક્ષ સંબંધી જે જ્ઞાન છે એ જ્ઞાન એ ગુરુ સિવાય એ આપણને પ્રાપ્ત થતું નથી. અને એટલા માટે મોક્ષ માર્ગની અંદર, હિન્દુ સંસ્કૃતિની અંદર, આધ્યાત્મિક માર્ગની અંદર ગુરુની બહુ મહત્તા દર્શાવવામાં આવી છે. ધર્મ, અર્થ અને કામ એ વસ્તુ પણ એ અનુષ્ઠાન દ્વારા, વ્રત દ્વારા પ્રાપ્ત થાય છે, પણ ચોથી વસ્તુ મોક્ષ એ ગુરુ સિવાય પ્રાપ્ત થતી નથી. એટલા માટે આજના દિવસે કહેતા ગુરુ પૂર્ણિમાના પરમ પાવન પ્રસંગે ગુરુની મહત્તા અદ્ભુત વર્ણવવામાં આવી છે. શ્રીજી મહારાજે વચનામૃત વરતાલનું 18મું, એમાં શ્રીજી મહારાજે સંતો ભક્તોને પ્રશ્ન પૂછ્યો છે કે અમારા આશ્રિત ભક્તજનો હોય એણે શીશી રીત જાણી જોઈએ. ત્યારે મહારાજે એમનો પ્રત્યુત્તર આપ્યો છે કે એક તો ઉદ્ધવ સંપ્રદાયની રીત છે એ જાણવી જોઈએ, ગુરુ પરંપરા જાણવી જોઈએ, શાસ્ત્રોને જાણવા જોઈએ, ભગવાનને જાણવા જોઈએ. આ પાંચેક વસ્તુ એમની અંદર મહારાજે બતાવી છે. એમાં શ્રીજી મહારાજે ભક્તજનો ગુરુ પરંપરાની વાત કરી છે. ત્યાગાશ્રમની અંદર આવ્યા પછી બે પ્રકારની ગુરુ પરંપરા હોય છે. એક તો દીક્ષા ગુરુ અને જ્ઞાન ગુરુ. તો આપણી દીક્ષા ગુરુ પરંપરા તો જોઈએ તો ગુણાતીતાનંદ સ્વામી, ત્યાર પછી ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય અક્ષર સ્વરૂપદાસ સ્વામી, અક્ષર સ્વરૂપદાસ સ્વામીના શિષ્ય ઋષિ સ્વામી કૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામી અને ઋષિ સ્વામી કૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામીના શિષ્ય જોગી સ્વામી અને જોગી સ્વામીના શિષ્ય અત્યારે વર્તમાન કાળે આપણા બધાના ગુરુસ્થાને બિરાજેલા છે પરમ પૂજ્ય સદગુરુવર્ય દેવપ્રસાદદાસજી સ્વામી. એ આપણી ગુરુ, એ દીક્ષા ગુરુ પરંપરા છે. પણ સ્વામી છે એ બંને પરંપરાની અંદર આવે છે. તો આપણી જ્ઞાન પરંપરા એ ભક્તજનો ખૂબ જ લાંબી છે અને આગળ જતાં વિશિષ્ટાદ્વૈત મતમાં આપણો સંપ્રદાય એ શ્રી સંપ્રદાય કહેવાય છે. એટલા માટે શ્રી સંપ્રદાય કહેવાય છે કે સ્વયં ભગવાન નારાયણે એ આધ્યાત્મિક જ્ઞાન એ માં લક્ષ્મીજીને આપ્યું છે. લક્ષ્મીજીએ એ વિશ્વક્સેન ઋષિ એમને આપ્યું છે. એ વિશ્વક્સેન ઋષિએ ષટકોપ સ્વામીને જ્ઞાન આપ્યું છે અને ષટકોપ સ્વામીએ જ્ઞાનનો વારસો નાથ મુનિને આપ્યો છે. નાથ મુનિએ એ પદ્મનેત્ર સ્વામીને એ આધ્યાત્મિક જ્ઞાનનો વારસો આપ્યો છે અને પદ્મનેત્ર સ્વામીએ શ્રી રામ મિશ્રા એમને જ્ઞાનનો વારસો આપ્યો છે અને એમણે યામુનાચાર્યજી વૈષ્ણવ સંપ્રદાયના મહાન આચાર્ય ગણાય વિશિષ્ટાદ્વૈત મતના, એમને આપ્યું છે જ્ઞાન. અને એ યામુનાચાર્યએ મહાપૂર્ણ સ્વામીને જ્ઞાન આપ્યું છે અને મહાપૂર્ણ સ્વામીએ યતિરાજ શ્રી રામાનુજાચાર્યને આપ્યું છે. અને મહારાજે વરતાલના 18મા વચનામૃતમાં એમ કીધું છે કે ઉદ્ધવ તે રામાનંદ સ્વામી હતા, રામાનંદ સ્વામી રૂપે હતા અને રામાનંદ સ્વામી તે શ્રીરંગ ક્ષેત્રને વિશે સ્વપ્નની અંદર રામાનુજાચાર્ય થકી સાક્ષાત વૈષ્ણવી દીક્ષાને પામ્યા. એટલે રામાનંદ સ્વામીના ગુરુ રામાનુજાચાર્ય છે અને રામાનંદ સ્વામીના શિષ્ય તે અમે સહજાનંદ સ્વામી છીએ. આવી રીતે મહારાજ કે ગુરુ પરંપરા છે. અને પછી ઉદ્ધવ અવતાર જગતગુરુ રામાનંદ સ્વામી એમણે પીપલાણાની અંદર નીલકંઠ વર્ણીને દીક્ષા પ્રદાન કરી મંત્ર આપ્યા. એટલે સહજાનંદ સ્વામીના ગુરુ રામાનંદ સ્વામી અને સહજાનંદ સ્વામીના 500 પરમહંસો મુખ્ય ગણાય છે અને 2000 સંતો પણ હતા મહારાજના વખતમાં. એમાં જેણે સર્વોપરી જ્ઞાનની એ ચારે દિશાની અંદર ઘોષ ગુજતી કરી છે, સર્વોપરી પણાના પિયુષ પાઈ અને ભક્તજનોને ભગવાનના પરમાનંદમાં એ રાચતા કર્યા છે એવા ગુણાતીતાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય ઐશ્વર્ય મૂર્તિ સદગુરુ બાલમુકુંદદાસજી સ્વામી, બાલમુકુંદદાસજી સ્વામીના શિષ્ય એ નારાયણદાસજી સ્વામી અને નારાયણદાસજી સ્વામી આ જ્ઞાન ગુરુ પરંપરા છે ભક્તોજનો. એટલે નારાયણદાસજી સ્વામી એમના શિષ્ય એ સદગુરુ જોગી સ્વામી, આપણા દાદા ગુરુ વચનામૃત મર્મજ્ઞ અને સ્વામિનારાયણ ભગવાનના ચરણના 16 ચિહ્ન છે. એમ આપણા આધ્યાત્મિક ગુરુ અને મોક્ષના ગુરુ 16મા ગુરુ એટલે વર્તમાન કાળે સભાની અંદર દર્શન આપી રહેલા છે એવા પરમ પૂજ્ય સદગુરુવર્ય દેવપ્રસાદદાસજી સ્વામી. આ આપણી ભક્તજનો એ ગુરુ પરંપરા છે કે જેના થકી આપણે જ્ઞાન અને મોક્ષ છે એ વાલા ભક્તજનો એ પ્રાપ્ત કરવાનો હોય છે. એટલા માટે ખરેખર ગુરુનું ઋણ આપણે ક્યારેય અદા ન કરી શકીએ. ગુરુ પાસે આપણે મહેશભાઈ નિર્માની બનવાનું હોય, વિનમ્ર બનવાનું હોય, ગરજ બનવાનું હોય, પણ આપણા ગુરુ છે એ સમર્થ છે અને સરળ પણ છે, એટલે આપણે શિષ્ય તરીકે બધા ગાફલ વર્તીએ છીએ. પણ ખરેખર એ સાચી ગુરુ પરંપરા છે અને એ જ ગુરુ થકી આપણે જ્ઞાન પ્રાપ્ત કરવાનું હોય છે અને એને માટે આપણે શિષ્ય ભાવે સદાને માટે હર હંમેશ રહેવાનું હોય છે કે જેમના દ્વારા આપણે મોક્ષ સાધવાનો હોય છે. અહીંયા સભાની અંદર એક બેઠા છે કલ્પેશભાઈ કચ્છી, એટલે ઓમ તો એ રાજકોટમાં રહે છે પણ એમની અટક કચ્છી છે. તો જ્યારે રાજકોટનો પાટોત્સવ હતો અને 18 તારીખે પાટોત્સવ પૂર્ણ થયો અને 19મી મે એ કલ્પેશભાઈ તો બહાર હતા, પણ એમના ભાઈ મિલનભાઈ દ્વારા સમાચાર આવ્યા કે એમનું ગામ સાણથલી ગામ, ત્યાં એમના દાદા ચના બાપા 94 વર્ષ એમની ઉંમર હતી અને બહુ બીમાર હતા અને એને સ્વામીના દર્શનની ઈચ્છા હતી કે છેલ્લે છેલ્લે એને સ્વામીના દર્શન થઈ જાય તો એમનો એ મૃત્યુ સુધરી જાય અને અભયદાન મળી જાય, અક્ષરધામની પ્રાપ્તિ થઈ જાય. પણ એ થોડા સંકોચ પામતા હતા એના ભાઈઓ કે આજે એકાદશીને દિવસે સ્વામીને ક્યાં હેરાન કરવા, એમાંય પાછા 3 વાગ્યા પછીની વાત કરી. એટલે એ કે ગાડી નથી, હું એટલે પછી મને કહે કે ગાડીની વ્યવસ્થા નથી ને મોડું થાય. એટલે મેં કીધું ભાઈ આજે એકાદશીનો દિવસ છે ને એ ચૂક્યા જેવો નથી, જો આજને દિવસે બાપા પાસે એ સ્વામીના એને દર્શન થઈ જાય ગુરુ મહારાજના તો ખરેખર એનું કામ થઈ જાય. અને પછી ત્યાં દર્શન દેવા માટે ગયા અને એમને તો મેં રસ્તામાં કીધું હતું કે ભાઈ આજે એકાદશીનો દિવસ છે એટલે તમારી એકાદશી છે ને એ સફળ થઈ જવાની છે. ખરેખર એ મોહિની એકાદશી એમને માટે ભાગ્યવંત બની ગઈ. અને ત્યાં ગયા, પધરામણી કરી, ઓરડાનું પદ બોલ્યા અને સ્વામીએ પછી બાપાને માથે હાથ મૂક્યો, હાર પહેરાવ્યો અને પ્રસાદીનું જળ પાયું અને પ્રસાદીનું જળ પાયું. અને પછી થોડી વાર અમે સત્સંગ કથા વાર્તા કરી અને નીકળ્યા. અને એ સાણથલીથી નીકળ્યા એકાદશીને દિવસે અને જ્યાં ગોંડલ ચોકડીએ પૂગ્યા ત્યાં કલ્પેશભાઈના ભાઈ મિલનભાઈ એમનો ફોન આવ્યો કે બાપા ધામમાં વયા ગયા, એક જ કલાકમાં આવો. એટલે ભક્તજનો આ ગુરુની શક્તિ અને તાકાત છે. કલ્પેશભાઈ હોય તો સેજ ઊભા થાય એટલે બધા હરિભક્તોને ખ્યાલ આવે. કલ્પેશભાઈ કચ્છી આમના દાદા એ સ્વામીના આશીર્વાદથી 19 તારીખના મેના રોજ ધામમાં ગયા. એટલે ગુરુની શક્તિ અને સામર્થ્ય તાકાત એ અદ્ભુત છે, પણ એના આપણે પાત્ર થઈએ તો ભક્તજનો બધી વસ્તુનો લાભ આપણને મળે છે. અને અંતમાં આજે રજતતુલા થઈ, આજના જે યજમાનો છે તો એ યજમાનો અમે જ્યારે ભગવતજીવન સ્વામી અને બધા સંતો એમાં કેશોદના હરિભક્તો મહેશભાઈ, શાંતિભાઈ, પોપટભાઈ, ચંદુભાઈ બધા હતા, ત્યારે એવું નક્કી કર્યું હતું કે કેશોદના હરિભક્તોએ વંથલી એકાદો ઉત્સવ થાય એના યજમાન થવાનું. તો મહેશભાઈ કે અમે શરદ પૂનમે ફટાકિયા આપશું એ કે. એટલે મેં કીધું ફટાકિયા તો તરત ને તરત ફૂટી જાય, એની કિંમત હું ભાઈ? તો કે પૌવા આપશું એ કે. આમાં પૌવામાં હાટું નથી કરવું. શાંતિભાઈ ભેગા હતા. એટલે પછી તો એ નક્કી કર્યું હતું કે કેશોદના જેટલા બધા યાત્રામાં આવ્યા છે ને ન આવ્યા હોય હકાભાઈ આદિ બધા હરિભક્તોએ 10 વર્ષ સુધી 10-10 હજાર રૂપિયાની સેવા કરી અને આ ગુરુ પૂર્ણિમાના યજમાન થવાનું. તો એને આજે 8મું વર્ષ છે, 2017થી શરૂઆત થઈ હતી અને આજે 8મું વર્ષ છે. તે દિવસથી કન્ટિન્યુ આ કેશોદના હરિભક્તો યજમાન છે અને મહેશભાઈ આજે મુખ્ય યજમાન છે. એ વિવેકભાઈના પુત્ર એ ઓમ કુમાર, એમનો આજે 11/3/2019માં એમનો જન્મ થયો. એ 5 વર્ષને 4 મહિનાના લગભગ થયા. અને સ્વામીને એક કૃપા છે કે ત્યારે તો સંકલ્પ કર્યો હતો, ભગવત સ્વામી મને કહેતા હતા, પણ જ્યારે આ વિવેક, આ ભાઈ ઓમ કુમારનો જન્મ થયો પછી 5 વર્ષે એ વિવેકભાઈને ત્યાં દીકરીને ત્યાં દીકરીનો જન્મ થયો. એ દીકરીનો જન્મ પણ પાછો 11/3/2024 બરાબર 5 વર્ષે થયો. એટલે કેટલું આ પરિવાર એ ભાગ્યશાળી છે. એના માટે વાગી વગાડેની તો ટોકરી શું કામની, લાગી લગાડેની તો લોટરી શું કામની, અને ખાધું પચાવેની તો હોજરી શું કામની. પણ આવા ભક્ત માટે તાલી ના પાડે તો આ ભક્તજનોની મેદની શું કામની. અસ્તુ, જય સ્વામિનારાયણ.
મજા કરાવી દીધી પંડિત સ્વામીએ તો. પૂજ્ય વ્રજવલ્લભ સ્વામીએ હમણાંનો જ પ્રસંગ કીધો હજુ, પરંતુ જો જીવની અંદર મહિમા હોય તો આ મહિમા સમજાય, એમનેમ સમજાતો નથી. લગભગ મારા ખ્યાલથી આ વાતને 2 મહિના જેવું થયું હશે ને? હા, પાટોત્સવનો બીજો ત્રીજો દિવસ જ એમ. ગુરુજી ત્યાં રાજકોટ જ હતા. જીવને દેહમાંથી છોડાવી અને ભગવાનના ધામમાં મોકલવો એ કંઈ નાની હોની વાત નથી, ઘણું બધું કઠિન છે. એટલે આજે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે પૂજ્ય વ્રજવલ્લભ સ્વામીએ અત્યારે આપણા ગુરુસ્થાને બિરાજતા પૂજ્ય ગુરુજી માટેની એમને ખૂબ સરસ વાત કરી.